નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, આપની સાથે છું હું મેહુલ ઝાલા. જોઈએ ડ્રેગન ફ્રૂટની ખેતીની વાત કરીએ. પરંપરાગત ખેતી છોડીને કેટલાક ખેડૂતો અવનવી ખેતી કરી રહ્યા છે, જેમાં બાગાયતી ખેતીમાં સારું ઉત્પાદન અને આવક પણ વધુ મળતી હોય છે. ત્યારે કરણપુરના ખેડૂતે પણ ડ્રેગન ફ્રૂટની ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છીએ. જોઈએ આ અહેવાલ. આમ તો ખેડૂતો સૌથી વધુ કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજીની પરંપરાગત ખેતી કરતા હોય છે, પરંતુ કરણપુરના ખેડૂતે ત્રણ વર્ષ પહેલાં પ્લાનિંગ સાથે ડ્રેગન ફ્રૂટની ખેતી કરી અન્ય આખતરો ખેડૂતોને ફળ્યો પણ ખરો. આમ તો ડ્રેગન ફ્રૂટ ગુજરાત માટે નવી ખેતી છે અને તેના માટે સરકાર પણ પ્રોત્સાહન આપે છે, તો બાગાયત વિભાગ દ્વારા પણ પોલ ખરીદવામાં સહાય આપવામાં આવી રહી છે. આમ તો આ ખેતી નજીવી માવજતે અને ઓછા પાણીએ થતી ખેતી છે અને એટલે જ ખેડૂતોએ પ્લાનિંગ સાથે ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. આમ તો આ ખેડૂતો એક એકરમાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર ત્રણ વર્ષ પહેલાં કર્યું હતું, જેમાં અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો અને બે વર્ષ બાદ આ ખર્ચ નીકળી જાય છે. તો ખેડૂતો જાતે જ તેમનું વેચાણ કરે છે અને તેમને કિંમત પણ સારી મળે છે, એટલે જ સીધું વેચાણ કરી આવક મેળવી રહ્યા છે.
મેં ડ્રેગન ફ્રૂટની ખેતી એક એકરમાં કરી છે. મારે ગામની અંદર મારી પોતાની છે. એનો ખર્ચો સમથિંગ એક એકરમાં છ થી સાત લાખ રૂપિયા થાય છે, પણ પહેલા વર્ષમાં, પહેલા બીજા વર્ષમાં નીકળી જાય છે એનો ખર્ચો. એક પોલની અંદર સાતસો રૂપિયા ખર્ચો થાય છે. એમાંથી બીજા વર્ષે પાંચ છ કિલો એક પોલમાંથી માલ નીકળે છે. ત્રીજા વર્ષે, આ વખતે ત્રીજું વર્ષ છે, એમાંથી દસેક કિલો માલ નીકળશે એક પોલની અંદર. એટલે આ વર્ષે સાતથી આઠ લાખનો માલ થશે. ખેતી સારી છે, આમ તો કરવા લાયક છે. ઘઉં ને મગફળી, કપાસ એ બધું કરવું એના કરતાં સારું છે. કંઈ ખર્ચો છે ને બધું ઓર્ગેનિક જ થાય છે. ખેતી કરવા લાયક છે.
અને કઈ રીતે વેચો છો તમે?
બધું રિટેલમાં જ જાય છે, લોકલમાં જ, હોલસેલમાં નહીં, બધું રિટેલમાં જ જાય છે.
એકરમાં ડ્રેગન ફ્રૂટના પોલ લગાવેલ છે, જેમાં એક પોલ પર છસોથી સાતસો રૂપિયાનો ખર્ચ થાય છે. સામે વર્ષ પહેલાં સાત કિલો ડ્રેગન ફ્રૂટ ઉતર્યા હતા, તો બે વર્ષથી ફળ પણ વધી રહ્યા છે અને બે વર્ષમાં જ તમામ ખર્ચ નીકળી ગયો. આ ખેતી પચીસથી ત્રીસ વર્ષ ચાલે છે, જેથી તમે જ વિચારી લો કે કેટલો ફાયદો ખેડૂતોને થશે. ત્રીજા વર્ષે સાતથી આઠ લાખનું ઉત્પાદન મળશે, એમ દર વર્ષે ઉત્પાદન વધતું જ રહેશે.
આ ઉપરાંત ખેડૂત આજે ડ્રેગન ફ્રૂટમાંથી છોડ તૈયાર કરે છે તો કચરા ટપણ વેચે છે, એની આવક તો અલગ જ છે. સાથોસાથ બગડેલ કે કોહવાઈ ગયેલ ડ્રેગન ફ્રૂટ હોય તો તે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં વાઇન બનાવવા માટે વેચી દે છે, જેની પણ આવક મળે છે. જેને લઈને આસપાસના ખેડૂતો પણ અહીં મુલાકાતે આવે છે અને ખેતી અંગેની જાત માહિતી મેળવી ખેતી કરવા ઉત્સુક બન્યા છે.
એ જ બોલવાનું છે. અમે આ ખેતી કરી છે ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષ થયા. એમાં ગયા બે વર્ષે ચાર પાંચ લાખનું ઉત્પાદન મળ્યું હતું. આ વર્ષે છ સાત લાખનું ઉત્પાદન મળે. બીજું આના ટુકડા છે, છોડ બનાવવાનું એ પણ ચાલે છે. અને બગડેલો માલ અમે એમપી રાજસ્થાન વાઇન બનાવીએ એ લોકોને પહોંચાડીએ છીએ. બરાબર, એકંદરે આ ખેતી કરાય, નુકસાન નથી. બરાબર, આ વાવેતરમાં ફાયદો છે ખેડૂતને. આનું આયુષ પચીસ ત્રીસ વર્ષ ખરું એમ. અને આ ખેતી કરવા લાયક છે, ખેડૂત કરે તો સારું છે.
કરણપુર ગામ, સુરેશભાઈ નામ છે મારું, ખેડૂત છું. મારા મિત્રએ વાડી બનાવી છે ડ્રેગન ફ્રૂટની. તો ચર્ચા કરતાં એવી વાત થઈ કે એકરે ચાર સાડા ચારથી પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય છે અને આનું આયુષ્ય હોય છે ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી હોય છે. એટલે પહેલા વર્ષે, બીજા વર્ષે, ત્રીજા વર્ષ પછી ઇન્કમ ચાલુ થતી હોય છે આની. એટલે શરૂઆતની અંદર બે ત્રણ વર્ષ આપણને થોડીક ત્રણ ચાર લાખ રૂપિયા જેવી ઇન્કમ મળતી હોય છે, પણ પછી એનો ગ્રોથ ઇન્કમનો વધતો હોય છે. એક જ વખતના ઇન્વેસ્ટમેન્ટની અંદર ત્રીસ વર્ષ સુધી આપણને ઇન્કમ મળતી હોય છે. એટલે કે પરંપરાગત જે ખેતી છે એ કદાચ છોડીને અને એકાદ બે એકર કે એક વીઘો જેવું વાવેતર કરી શકાય તો ખેડૂતની ઇન્કમમાં વધારો થાય. અને આની અંદર સારો માલ પણ બજારની અંદર જાય છે, સારા ભાવથી જાય છે, અને જે ખરાબ માલ હોય છે એ કંઈક રાજસ્થાનની એમપી વાઇન બનાવવા માટે આ લોકો મોકલતા હોય. એવી ચર્ચા વિચારણા કરી. એટલે દરેક ખેડૂતને એવી મારી આગ્રહ છે કે પરંપરાગત ખેતી થોડીક છોડીને અને કંઈક નવું બગાયતી જેવું કંઈક કરે તો ઇન્કમની અંદર વધારો થશે.
આમ તો ઓછા પાણી, વધુ ઉત્પાદન અને સારી આવકને લઈ ખેડૂતો પરંપરાગત ખેતી છોડી અવનવી ખેતી કરવા લાગ્યા છે, ત્યારે અન્ય ખેડૂતો પણ આ ખેતી કરવા પ્રેરાઈ રહ્યા છે. એક જ ખર્ચમાં ત્રીસ વર્ષ ચાલનારી ખેતી કરી સારી આવક પણ મેળવી રહ્યા છે.